ગઈકાલે વડોદરામાં મોડી રાત્રે કોમી છમકલું થયું હતું જેમાં ઇન્સ્ટાગ્રામ પર ધાર્મિક લાગણી દુભાય તેવી કોમેન્ટ બાબતે નવાપુરામાં બે ટોળા સામસામે આવી જતા પથ્થરમારો થયો હતો જેમાં અગિયાર આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે ત્યારે નવાપુરામાં પથ્થરમારાની ઘટના અંગે ડીસીપી ઝોન બે અભય સોની દ્વારા પત્રકાર પરિષદ યોજી ઘટના અંગે વિસ્તૃત માહિતી આપી હતી ગઈકાલે વડોદરામાં મોડી રાત્રે કોમી છમકલું થયું હતું ઇન્સ્ટાગ્રામ પર ધાર્મિક લાગણી દુભાય તેવી કોમેન્ટ બાબતે કેટલાક યુવાનો વડોદરાના નવાપુરા પોલીસ સ્ટેશન બહાર એકત્ર થયા હતા આરોપીની ધરપકડ કરવાની માંગ સાથે વિરોધ પ્રદર્શન કરી રહ્યા હતા આ સમયે ખાટકીવાડની ગલીમાંથી અચાનક જ લોકોનું ટોળું ધસી આવ્યું હતું પથ્થરમારો શરૂ કરી દીધો હતો અને ઘટનાના પગલે પોલીસે ટોળાને કાબુમાં લઈને મામલો થાળે પાડ્યો હતો ઘટનાની જાણ થતા ડીસીપી લીના પાટીલ દોડી ગયા હતા અને સમગ્ર વિસ્તારમાં હાથ ધર્યું હતું પથ્થરમારો કરનારા આરોપીઓની શોધખોળ શરૂ કરી હતી ત્યારે આ અંગે ડીસીપી અભય સોની નું નિવેદન સામે આવ્યું છે જતીન પટેલ નામના મોબાઈલ વેચનારે ઇન્સ્ટાગ્રામ પર ઓફર માટે લાઈવ કર્યું હતું ઓફર આપતા સમયે જય શ્રી રામ કહ્યું હતું જેમાં પાદરાના એક વિધર્મી સક્ષે અવદ્ર કોમેન્ટ કરી હતી ગત લાવ્યા બાદ ફરિયાદ નોંધાવવામાં આવી છે પાદરાના પટેલની ધરપકડ કરાઈ છે રાયોટિંગ મામલે દસ લોકોની ધરપકડ કરવામાં આવી છે પાદરાના પટેલ સહિત અગિયાર લોકોની ધરપકડ કરાઈ છે પોલીસ હાજરી વખતે જ પથ્થરમારો ગયો હતો અન્ય લોકોની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે તેમજ પૂર્વ આયોજિત કાવતરું હતું કે કેમ તે અંગે તપાસ હાથ ધરાય છે લોકો ફેક આઈડી થી આવતા કોમેન્ટ પર ભડકે નહીં તેવી અપીલ કરાઈ છે વડોદરા શહેરના નવા પોલીસ સ્ટેશન વિસ્તારમાં રાજમાર્ગ રોડ ઉપર એક મોબાઈલ એસેસરીની દુકાન આવેલી છે આ દુકાનના જે માલિક હતા એ ઇન્સ્ટાગ્રામ ઉપર પોતાના જે પ્રોડક્ટ છે એમની લાઈવ સ્ટ્રીમિંગ કરતા હતા તે વખતે કોઈ માણસ પોતાની આઈડીથી એમની લાઈવ સ્ટ્રીમિંગ લાઈવ સ્ટ્રીમિંગ દરમિયાન ધાર્મિક ધાર્મિક લાગણી દુભાય એવા કમેન્ટ કરેલા હતા આ કમેન્ટ અંગે અમારી પાસે ગઈકાલે અરજી મળી હતી અને આ અરજી અંગે અમે લોકો કારવાહી કરતા હતા અને ગુના પણ આ અરજી ખાતે નોંધવામાં આવેલું હતું કે ભાઈ ઇન્સ્ટાગ્રામ આઈડી ઉપર જ્યારે કોઈ સ્ટ્રીમિંગ કરતા હોય અને આ સ્ટ્રીમિંગ દરમિયાન ધાર્મિક લાગણી દુભાય એવા કમેન્ટ કોઈ માણસ કરે તો એમના વિરુદ્ધ આઈપીસી કલમ એકસો ત્રેપન એ બસો પંચાણું ક અને પાંચસો ચાર અને આઈટીએની ધારાઓ હેઠળ ગુના નોંધવામાં આવતો હતો તે વખતે પોલીસ સ્ટેશન બહાર બંને કોમોના ધોળાઓ ભેગા થઈ ગયા હતા સામે સામે આવતા ઉગ્ર બોલચાલી થતાં સામે સામે પથ્થરમારો થયો હતો અને આ પથ્થરમારામાં ઈજાઓ પણ થઈ હતી અને એક ઇજાદારની અમે લોકોએ ફરિયાદ લીધી છે અને આ ફરિયાદ આઈપીસી કલમ ત્રણસો સડતીસ અને રાયટીની કલમો હેઠળ નોંધવામાં આવેલી છે અત્યાર સુધી જે પથ્થરમારા કરનાર ઇસમો છે એના બાઈસ જેટલા અમે આઈડેન્ટિફાઈ કરી દીધા છે અને છેની અમે લોકોએ ધરપકડ કરી છે અને ચાર ચાર પણ અમે લોકોએ અત્યારે લાવી રહ્યા છે ટોટલ દસ જેટલા માણસોની અત્યારે ધરપકડ કરવામાં આવશે અને બાઈસ જેટલા આઈડેન્ટિફાઈ થઈ ગયા છે જે થોડાક ટૂંક સમયમાં પણ એમની પણ ધરપકડ કરવામાં આવશે સર કેટલા જે ધોળાનો સાઇઝ હતો એ ચાલીસથી પચાસ એટલા ફરિયાદમાં લખેલું છે અને અમે લોકો આઈડેન્ટિફાઈ કરી રહ્યા છે કે ભાઈ સીસીટીવીના ફૂટેજ આધારે કોઈ વધારે લોકો ત્યાં હતા અને બધા જે ટેકનિકલ અમારા પાસે જે ઇનપુટ છે આ બધા અમે લોકો યુઝ કરી રહ્યા છે અને આઈડેન્ટિફાય કરીને વહેલી તકે ધરપકડ કરવામાં આવશે જે પહેલી ફરિયાદ જે ઇન્સ્ટાગ્રામ આઈડી ઉપર તમારે ધાર્મિક લુભા ધાર્મિક લાગણી દુભાઈ એવા જે કમેન્ટ કરવામાં આવેલા હતા આમાં એક પાદરાના જે આરોપી છે એમની ધરપકડ કરવામાં આવેલી છે અને એમની વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી ચાલુ છે એની તપાસ પર અમે લોકોએ તૈયાર કરી રહ્યા છે જે તે વખતે જ્યારે ટોળું ભેગું થયું હતું ત્યારે પોલીસ ત્યાં હાજર જ હતી અને જ્યારે પથ્થમા થયો તો ટૂંકા મિન્ટો મિન્ટોના સમયગાળામાં જ અમે લોકોએ બધું કંટ્રોલ કરી દીધો અને કોઈ પણ મોટી બનાવ બનેલું ન હતું

અત્યારે અમારી કસ્ટડીમાં છે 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 ને ધરપકડ કરી દીધી ફરિયાદ ફરિયાદ મળી બતાવ્યા આપને આઈપીસીની ની કલમ ત્રણસો સડતીસ અને રાઇટિંગની કલમો અને તમારે એક જાહેરનામા એકસો પાંત્રીસ જે જીપીએફ છે અત્યારે અમે લોકો જે સંવેદનશીલ પોઈન્ટ છે બધા ઉપર અમે લોકોએ બંદોબસ્ત રાખેલું છે કોમ્બિંગ અને જે ફૂડ પેટ્રોલિંગ એ હાથ ધરવામાં આવશે અને કોઈ પણ બનાવ આગળ નહીં બાને શાંતિ બની રહે એવી રીતે અમે લોકોએ નહીં કોમ્બિંગ દરમિયાન અમે લોકોએ જે છે ધરપકડ કરવામાં આવેલી છે અને આઈડેન્ટિફાઈ કરી રહ્યા છે વધારે કોમ્બિંગ થ્રુ અમે લોકોને વધારે ઇનપુટ મળી રહ્યા છે આ રીતે કામગીરી કરીએ સોશિયલ મીડિયા ઉપર બિલકુલ સોશિયલ મીડિયા ઉપર વોચ રાખવામાં આવેલી છે અને મારી વિનંતી છે લોકોથી કે ભાઈ એવા જે ફેક આઈડી અથવા કોઈ પણ આઈડી ઉપરથી એવા મેસેજ આવે તો એમને ગંભીરતાથી નહીં લે અને તરત પોલીસને જાણ કરે પોલીસ પોતાની રીતે કાર્યવાહી કરશે કોઈ પણ જાતનો પગલાં પોતાને જાહેર જનતાને ભરવાનું નહીં અમે લોકો અહીંયા કાયદેસર કરવાના છીએ અને એવી કોઈ માહિતી મળે તરત અમને જાણ કરવાની સાહેબ અહીંયા જ્યારે ઘટના ઘટી ત્યારે જે પૌ અહી હવે એ સ્વતંત્ર નાગરિક છે પોલીસ સ્ટેશન છે જે છે ત્યાં આવી શકે પણ આવીને જે કાયદેસર કાર્યવાહી કરવાની છે આ અંગે રજૂઆત કરી રહ્યા હતા અને અમે લોકો જે કાયદેસર કાર્યવાહી થાય આ પણ અમે લોકો કરી રહ્યા